ગીતશાસ્ત્રનો અધ્યાય 17, વાચન 1થી 15. હે યહોવા, મને સાંભળો. ન્યાય માટેની મારી પ્રાર્થના પર ધ્યાન આપો, કારણ કે હું પ્રામાણિક હું અને સત્ય બોલું હું. જે ન્યાયી છે તે જ મેં કર્યું છે, તો મારી નમ્ર પ્રાર્થના સાંભળો. હે યહોવા, મારો ન્યાય તમારી પાસેથી આવશે, તમે સત્યને જોઈ શકો છો. તમે મારા હૃદયને ઊંડાણમાંથી જોયું છે. તમે રાત્રે મારી સાથે હતા. તમે મારું પારખું કર્યું છે અને મારો કોઈ દોષ કાઢ્યો નથી. હું કદી ખરાબ યોજના કરતો નથી અને તે તમે જાણો છો. મેં સદા તમારી આજ્ઞાનું પાલન કર્યું છે અને જુલ્મીઓના માર્ગથી હું દૂર રહ્યો છું. ને ક્રૂર દુષ્ટ માણસોની મેં કદી સંગત કરી નથી. મારા પગલાં તમારા માગોરમાં સ્થિર રહ્યા છે અને મારો પગ કદી લપસ્યો નથી. હે દેવ, મારી વિનંતી છે કે તમે મારી પ્રાર્થના સાંભળો અને તેનો જવાબ આપો. ભરોસો રાખીને જેઓ તમારી પાસે શત્રુઓની વિરુદ્ધ સહાય માંગે છે, તેઓને તમે તમારા જમણા હાથે તમારી અદ્ભુત કરુણા બતાવી બચાવી લો છો. તમારી આંખની કીકી સમજીને તમે મારી રક્ષા કરો અને તમારી પાંખોની છાયા નીચે મને સંતાડી દો. મને લૂંટવા પ્રયત્ન કરતા દુષ્ટ લોકોથી મને બચાવો, મને ચારેબાજુ ઘેરી વળેલા ભયજનક શત્રુઓથી મુક્ત કરો. તેઓ તો દયાહીન અને ઉદ્ધત છે, તેઓના મોઢે તેમની બડાઈ સાંભળો. તેઓ અમને ડગલે ડગલે ઘેરીને ઊભા છે. તેઓની આંખો અમને ભૂમિ પર પહાડવાને તાકી રહી છે. તેઓ સિંહની જેમ શિકારને ફાડી ખાવા આતુર છે અને ત્રાટકવાની રાહ જોતા છુપાઈ ગયેલા સિંહના બચ્ચાના જેવા છે. હે યહોવા, તમે ઉઠો, આવો અને શત્રુઓની સામે થાઓ, તેઓને પાડી નાખી પરાજિત કરી દો અને તમારી તરવાર વડે મને દુષ્ટોથી બચાવો. હે યહોવા, તમારી શકિત દ્વારા દુષ્ટ લોકોને આ દુનિયામાંથી, આ સજીવોની દુનિયામાંથી દૂર કરો. પરંતુ જે લોકો મદદ માટે તમારી પાસે આવ્યા છે, હે યહોવા, તેમને ખાવા માટે પુષ્કળ આપો, તેથી તેમના બાળકો પાસે પણ પુષ્કળ હશે અને તેથી તેઓ તેમના પૌત્રો માટે પણ પૂરતું બચાવી શકે. પણ હું ન્યાયપૂર્વક વતર્યો છું, તેથી હું તમારો ચહેરો જોઈ શકું અને તમને જોઈને મને સંતોષ થશે. ગીતશાસ્ત્રનો અધ્યાય 17, વાચન 1થી 15.